કર્મચારીઓનો બી ધરપકડ કરવામાં આવી હતી આજ તપાસ દરમિયાન જેટલા જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના ઉપયોગ હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો 1.5 લાખ પેજમાં એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલા પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ દાલો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા ના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોનો પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટ નીકળે છે તો આ હિસાબ તો અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ ભી જો ખોટા બેનરો બનાવીને જી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જો કુલ મળાઈને જો આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો આ જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકા જોઈએ તો આ લોકો વ્યા હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળતા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોનો જો ઇનોસન્ટ હતા આ લોકોનો બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેંકો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો આ બધા સુરત ના છે બધા આપને અમે પ્રેસ નોટ બધા આ લોકોના ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા જો પ્રેસ નોટ માં આપને મળીશું બધા લોકો અહિયાં ને છે